સાહેબ ફેરવીને એક નાખીને 200 લઈ લીધા પાછા. લે, ગજબ ગજબ છે આ દેશના બાળકો યાર. અત્યારના નાના નાના બાળકો કહેવાય એને બધી ખબર પડે. બોલો, મોબાઈલ છોકરાના હાથમાં હોય ધ્યાન રાખજો, કારણ કે મોબાઈલ છોકરાના હાથમાં હોય તો વધી વધીને કદાચ સ્કીન ટફન ગ્લાસ તૂટે, પણ છોકરાના મમ્મીના હાથમાં આવી જાય તો વાહ હોય તૂટે. હે નહીં છે. એટલે આમાં કેવું હોય, અમારે મોજ આવે પછી ડોહી હાંડિયા સડ્યા જેવું થાય ને. હું વચ્ચેના રાઉન્ડમાં બહુ બોલ્યો નહોતો અને આ ત્રીજો રાઉન્ડ મારો આવ્યો. હા, અને અમારે સાહિત્યકારને કેવું હોય, આ કદાચ એક કલાકાર એક કલાક ગાય, અમે 10-10 મિનિટ 4 વાર બોલીએ તો 40 મિનિટ અમારો રાઉન્ડ આવે. હા, કોક રાઉન્ડ લઈને કદાચ હાથે લઈ લેવો સારો. હા, આ સમજણની વાતો છે, ઝીણિયું લોટ. અને આ અમુક આ તમે માનો આવી મજા રોજ આવે પ્રોગ્રામ, અમુક અમુક આવા પ્રોગ્રામ હોય, આવા આવું ઓડિયન્સ હોય તો જ મજા આવે, નકર અમુક ભૂતના પેટના આમ બેઠા હોય, આમ ગમે એમ બોલીને પછી આગળ બોલ, એની હાથ પેઢીમાં કોઈ દી દાંત ન કાઢ્યા હોય કોઈ. હસવું ભગવાનની કૃપા હોય તો તમે હસી શકો, બાકી બધા હસી નથી શકતા સાહેબ. દાંત કાઢવો તમને પરમાત્માની કૃપા હોય તો તમને હસવું આવે, અને હસવું અમુક અમુક જગ્યાએ સારું લાગે. મેં કીધું ને પ્રોગ્રામમાં હસો તો સારું લાગે, અમુક કોકના બેસણામ જાય ખી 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 ગયો તાર બાપ, એટલે નો દાંત કઢાય, લેકિન હસતું રહેવું જોઈએ નહીં, પણ ન્યા નો હસાય. કોકના બેસણામાં જાય તો ત્યાં દાંત કાઢીને બોલાવે. હા, એટલે માણસની જીભ છે, સ્વભાવ છે, સૌથી વધારે જિંદગીમાં સ્વભાવ છે માણસનો બહુ મહત્વનો છે. સારું જીવજો, ઉજળું જીવજો, આવા ધર્મના કાર્યમાં સાથે રહેજો અને આવા મિત્રો જે કામ કરતા હોય એનો સાથ સહકાર આપજો, આવા ડાયરા કરતા રહેજો, અમારા જેવા કલાકારોને બોલાવતા રહેજો. હા, અને હવે આની ઉપર જ છે હો. એક ભાઈ મને કે તમે ભણ્યા કેટલું? મેં કે 7. મને કે 7 જ ભણ્યા તો કેટલું સારું બોલ્યા છો તમે. મને કે તમે 14 ભણ્યા હોત તો. મેં કે તો નોકરી કરતો હોત કોકની ઓફિસમાં બેઠો બેઠો. હું તો અમે બહાર જઈએ ને ત્યારે બહુ મજા આવે. ઓલા એર હોસ્ટેસ, હું તો સાઈન ટિકિટ એને આપી દઉં, ઓલી ધોળિયું ધોળિયું છોડ્યું હોય. હું પહેલી વાર બહાર ગયો ને તો મેં બોર્ડિંગ પાસે મેં નો કાઢ્યો, એને આપું, મને કાંઈ ખબર પડતી જ નથી, એમ હું ભણેલો જ નથી એટલે એને ખબર પડી જાય કે આ રંગો છે. સાહેબ હું તો સીટમાં બેસી જાઉં બેલ્ટ ય બાંધી દે, કારણ કે એને ખબર છે આપણે ક્યાં માસીની દીકરી છે તો ઓળખવાની છે. અને એક વાર કહી દઉં, જેટલા પુરુષો અહીં બેઠા તમારી પાસે પૈસા ન હોય ને તો કંઈક 2-5 વસ્તુ વેચીને પણ ઘરવાળીને એકવાર વિમાનમાં બેહાડજો. એને વિમાનમાં શું કામ બેહાડવાની ખબર? ઓલી એર હોસ્ટેસ જે વાત કરે ને એને કહેવાય જો આટલું પ્રેમથી વાત કરાય. હા, જાણે કેટલું કૂણું કૂણું બોલે, સર એક્સક્યુઝ મી, આપણી હગી હાળી ન હોય જાણે, કારણ કે આપણી પાસે 20,000 લીધા હોય એને ટકો કરવાનો હોય. એક ભાઈ પહેલી વાર વિમાનમાં બેઠો તો વિમાનમાંથી ઉતરતો હતો, એર હોસ્ટેસ બોલી, નમસ્તે સર, અમે આશા રાખીએ છીએ કે તમને ઘર જેવો અનુભવ થયો હશે. બોલો કે ઘર કરતા બહુ સારો બેન.
મારા વડીલે દાંત કાઢે તો બોલો ભાઈ ભાઈ કેટલા 54 વાર ટ્રાવેલ કર્યા છે. બોલો હું માનો યાર, વડીલો થોડા કઈ તાળીઓથી વધાવો. 54 વાર એ ફ્લાઇટમાં ગયેલા, લંડન જ રહી છે. વાહ, લંડન મને બહુ ગમે હો. હા, ત્યાં બહુ સારા રોડ ચોખ્ખા હોય, હું નથી ગયો, મને ખ્યાલ છે. લંડન લંડન છે યાર. એક લંડન વાળો અને એક ઇન્ડિયા વાળો ને એક અમેરિકા વાળો, ત્રણ જણા ભેગા થયા. એટલે હા હકીકત થયા. એટલે અમારે અહીંયા છે ને પીપાવાવ, હું રાજુલા અમરેલી વિસ્તારમાં રહું છું, ત્યાં અમારે પીપાવાવ પોર્ટ છે, ત્યાંથી ગાડીઓ બધી એક્સપોર્ટ થાય છે, અહીંથી ત્યાં બનીને જાય. તમે આવો ક્યારેક, હું તમને લઈ જઈશ ત્યાં, અમારે પીપાવાવ છે રાજુલા પાસે. હમણાં 2 દિવસ પહેલાં જ હું ગયો હતો, તો ડાબી સાઈડ ડ્રાઇવિંગ આવે, આપણે આ જમણી સાઈડ ડ્રાઇવિંગ આવે સાહેબ, રાઈટ ને? ત્યાં ડાબી સાઈડ ડ્રાઇવિંગ આવે. આ લંડન વાળો, એક અમેરિકન, એક ઇન્ડિયન, ત્રણેય ભેગા થઈને વાતો કરતા હતા. તો લંડન વાળો કે અમારે એકચ્યુઅલી ડાબી સાઈડ જ અમે ડ્રાઇવિંગ કરીએ, અમારી કારમાં ડાબી સાઈડ સ્ટેરિંગ આવે. અમેરિકા વાળો કે અમારી જમણી સાઈડ, અમે જમણી સાઈડ ડ્રાઇવિંગ કરીએ. તો ભારત વાળો કાંઈ ન બોલ્યો, કે તમે કઈ બાજુ ગાડી હાંકો? એ કે અમારા સામે વાળો કઈ બાજુ આવે એના ઉપર આધાર. અમે ડાબી જમણી કાંઈ, અમારે ડાબી બતાવે જમણી વળે. કે કેમ હવે? એ કે આજ એ બાજુ નથી જવું, લે મન ફરી ગયું. આપણું કાંઈ નક્કી નહીં સાહેબ. એક જણો તો ટ્રક લઈને આવતો હતો, ટ્રક તે સામે બીજો ટ્રક આવ્યો તો ઓલો રાઈડ ફાટી ગઈ. એ કે શું છે? એ કે મારી પર ડ્રાઈવર જ નથી, ટ્રક હાલે. તો ડ્રાઈવર નહીં, આમાં વાઇપર ચાલુ હો, ડ્રાઈવર નહીં, નજીક આવ્યો ને ટ્રક 1 ઇંચ મોરે મોરો આવ્યો, ભટકાઈ, પેલા બ્રેક લાગી ગઈ. બોલો કે હાય, તે આમ નીચે ઉતર્યો ને તે મારી પાસે ડ્રાઈવર ની ઓલા આમ જોયું ને તો ઠેકીને 2.5 ફૂટનો એક ડ્રાઈવર ઉતર્યો. પેલા કીધું કઈ ક્યાં ગયો તો? કે બ્રેક મારવા હેઠે ઉતર્યો હતો. કે તને સામે તો કે જોવું જોઈએ ને, બ્રેક મારવી જોઈએ, તો હું તને ના તો પાડતો તો વાઇપરથી આવતો નહીં, આવતો નહીં, આવતો નહીં, રેવા દેજે. અમુક અમુક કેવા સિગ્નલ આપે બોલો, સમજાવી દે માણા બોલો. હું એકવાર મને અપેક્ષાબેન ને મુંબઈમાં પ્રોગ્રામ હતો તો અપેક્ષાબેન મને કહે કે તમે દીકરા જભા હું કામ પહેરો ભાઈ, સૂટ પહેરતા હોય તો આપણે બોમ્બે પ્રોગ્રામ હોય તો સારું લાગે. તે ગોપાલભાઈ હારે હારે પંપ માર્યા, ના ના કમલેશભાઈ તમે સૂટ જ પહેરો. એ કે તે મેં સૂટ સીવડાવ્યો મરૂન કલરનો એક. તે હવે લગ્નમાં પ્રોગ્રામ હતો, છોકરાના લગ્નમાં, તે વરાજોની બધા સામે, તો હું મરૂન કલરનો સૂટ પહેરીને સ્ટેજ ઉપર બેસી ગયો. તે મેં જોયું તો અહીંયા વેઇટરો બધા મરૂન કલરનો સૂટ પહેરીને બેઠા હતા. મેં કીધું લ્યો તમે આ સલાહ દીધી. હું સ્ટેજ ઉપર બેઠો તો મેં કીધું મિત્રો આપને સમક્ષ આવે છે અપેક્ષાબેન છે. તો વરાજાના બાપા આવ્યો કે એ હું છે? મેં કીધું હું કલાકાર છું. એ કે જોઈને ખબર પડી ગઈ ત્યાં સડી ગયો તું કલાકાર, પાણી આપીને આમ ચા લાવીને કે બધા હાટું. મેં સૂટ કાઢી નાખ્યો, બંડી ઉપર પ્રોગ્રામ કર્યો આખો. કીધું અમુક અમુક વાર એવા નકુસામાં આંગળી આવી જાય. હા, મારે પૂરું કરવું છે પણ તમે એટલા દાંત કાઢો ને પૂરું કરવાનું મન નથી થતું બોલો. કારણ કે મારું જે બજેટ હતું એ તો હું ક્યારનું બોલી ગયો. હા, આ ત્રણેય કલાકાર તમને મોજ કરાય, ભલે હું લો બજેટનો કલાકાર છું, એટલે હાવ લો બજેટ નહીં હો. પછી કાલે ફોન કરજો, ખબર પડે કાળિયો કેટલામાં પડે. હા, હા, પણ મજા આવે આમ જો માણસ. અરે એ આપણે અપેક્ષાબેન કેટલા ભાગશાળી, દુનિયાને રાજી કરવાનું આપણને કામ મળ્યું હે. બાકી અત્યારે ધુંબા મારીને સાહેબ લોકો છેતરી જાય છે દુનિયાને. સાહેબ આ દુનિયામાં આવ્યા તમારા કારણે કોકના ચહેરા ઉપર સ્માઇલ ન આવે ને તો જિંદગી ધૂળ છે સાહેબ. પાડોશીનું કોઈ પણ હોય, મિત્ર હોય ગામમાં, એ જરૂરી નથી કે રૂપિયા હોય તો જ તમે કોકને ભક્તિ કરી શકો, દાન કરી શકો, કોકને રાજી કરી શકો. એ તમારા આસપાસમાં કોઈક માણસને તકલીફ આવી ગઈ હોય અને એને ખંભે હાથ મૂકીને ખાલી એટલું કહો ને, ભાઈ કાંઈ વાંધો નહીં, માતાજીની પાસે આવીને બે આહુડા પાડી લે, સારું થઈ જાય, અમે તારી પડખે સહી. એક રૂપિયો તમારા ખિસ્સામાં ન હોય ને એ માણસ રાજી થઈ જાય, કારણ કે તમારી એને હૂંફ મળી ગઈ સાહેબ, તમારો એને પ્રેમ મળી ગયો. જરૂર આ વસ્તુ કરવાની છે. આ રૂપિયો આપણી પાસે રૂપિયો ફરવા નીકળ્યો, આપણા માવતર પાસે પૈસો નહોતો, પૂછી લેજો. અહીં કોઈ 30 વર્ષનો યુવાન બેઠો હોય તમારા મા બાપને પૂછી લેજો, 100 રૂપિયામાં એના લગ્ન થઈ.